કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. ભૂખ લાગે તો માડી અમને કહેજો, હું તો શીરા પૂરી ભોગ લગાવું કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. તરસ લાગે તો માડી અમને કહેજો, હું તો જારી ભરી નીર લઈ આવું કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. મન ન લાગે માડી અમને કહેજો, હું તો ગરબા તમારા લેવડાવું કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. ઊંઘ ન આવે તો અમને કહેજો, હું તો ફૂલોના ઢોલિયા ઢળાવું કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. ગરમી લાગે તો માડી અમને કહેજો, હું તો કુલર પંખા લગાવું કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે માડી તમે આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે ઉમિયા આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે બહુચર માડી આવો ને. હું તો હરખે હરખાઈ જાઉં કે નવદુર્ગા આવો ને.